અમદાવાદ મોટેરા ખાતે આવેલું જે સરદાર પટેલ સ્ટેડિયમ હતું તેનું નામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ પાટીદાર સમાજ ખૂબ રોષે ભરાયેલો છે. તો આપણા સાથે જે બેબાક બોલનાર છે, જેને ગુજરાતના સૌ કોઈ ઓળખે છે, તે dhanji patidar. તેઓએ patidar સમિતિ આજે એક શાહીબાગ ખાતે ભેગા થયા હતા અને આવનારા જે કાર્યક્રમ છે તેમજ આ નામને લઈને તેઓની શું ચર્ચા છે તેની વાત કરવી છે. ધનજીભાઈ, પહેલે તો આપ તમે આજે જે ભેગા થયા છો, જે તમારી મુખ્ય મુદ્દો એ છે કે જે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ નરેન્દ્ર મોદી કરવામાં આવ્યું છે તો એને પાછું તે કરી દેવામાં આવે.
24 ફેબ્રુઆરી 2021ના રોજ દેશના રાષ્ટ્રપતિજી રામનાથ કોવિંદજી અને દેશના ગૃહમંત્રી અમિત શાહે બંને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે મોટેરા સ્ટેડિયમ ઉપર નામ અંકિત હતું એને મિટાવી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું નામ લખી અને જીવતા જગતિયું કરી દીધું. એને લઈ અને કરમસદ, જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું માદરે વતન છે, કર્મભૂમિ પણ છે અને જો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની અખંડ જ્યોત આજ પણ પ્રજ્વલિત છે, એવા કરમસદથી મિથિલેશભાઈ અમીન કે જેઓ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના અધ્યક્ષ છે, એમના દ્વારા એક એવો વિચાર રજૂ કરવામાં આવ્યો હતો. વિચારને અમે સમિતિના લોકો બધા સમર્થન કરીએ છીએ. એ સમિતિએ અમે ટૂંક સમયની અંદર મળીને એવું નક્કી કર્યું હતું કે એક પાટીદાર પંચાયત બોલાવીએ. એટલા માટે પાટીદાર પંચાયત બોલાવવાની જરૂર પડી કે પાટીદાર સમાજના લોકો 2015માં પાટીદાર અનામત આંદોલનની અંદર જય સરદાર જય પાટીદારનો નારો બોલીને સરદારને પાટીદાર પૂરતા સીમિત કરી દીધા. પાટીદાર સમાજના જે સંગઠનો છે એ પણ સરદારના નામે ચાલે છે. પાટીદાર સમાજની જે સંસ્થાઓ છે એ પણ અમુક સરદારના નામે ચાલે છે. સરદારના નામે રાજનીતિના રોટલા શેકે છે, ચાહે કોઈ પણ વ્યક્તિ હોય પણ એ રોટલા શેકતા હોય છે. એવા પાટીદારોને પાટીદાર પંચાયત જે બોલાવવાનું આયોજન કર્યું હતું એમાં બોલાવવા માટે આજે તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદરથી પાટીદાર સમાજના જે અમારા ક્રાંતિકારીઓ છે, કન્વીનરો, એ બધા અહીંયા ઉપસ્થિત રહ્યા અને આગળની રણનીતિ કે કેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને સન્માન અપાવી અને ફરીથી જે નરેન્દ્ર મોદીનું નામ હટાવી અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ અંકિત કરીએ, એને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી, આગળની રણનીતિ ઘડવામાં આવી. અને આગળની રણનીતિ એવી પણ ઘડવામાં આવી છે કે જે તમારા નવજીવન મીડિયા સમક્ષ કહું છું કે ગુજરાતના હર એક ગામડા ગામડા સુધી જઈશું, હર એક વ્યક્તિ સુધી પહોંચીશું અને હર એક વ્યક્તિને પૂછીશું અમે કે શું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ હટાવી અને પોતાનું નામ કરી દીધું છે, જીવતા જગતિયું કર્યું છે, એ શું યોગ્ય છે? આવો સવાલ કરીશું જનતાને. જનતા જનાર્દન, જનતા પાસેથી મિસકોલ મરાવીશું કે જો સરદારનું ખરેખર અપમાન કર્યું હોય, સરદારને અપમાનિત કર્યા હોય, તો તમે બધા, તમને એવું લાગતું હોય તો આ મિસકોલ મારો અને અમારી મુદ્દાનું સમર્થન કરો.
ધનજીભાઈ, પ્રશ્ન મારો એ પણ હતો કે ભારતીય જનતા પાર્ટીમાં તમારા પાટીદાર નેતાઓ છે, આગેવાન છે, સરકારમાં તમારું એક વજન છે, તો એ લોકો આજે નામ બદલ્યું તો એ લોકોએ પાર્ટી સમક્ષ કોઈ વાત મૂકી હતી કે પછી એ લોકો આ વાતને સમર્થન કરી રહ્યા છે?
ના ના, એ વખતે જ્યારે 24 ફેબ્રુઆરી 2021ના રોજ નામ બદલવામાં આવ્યું એ વખતે બધા લોકોએ વિરોધ કર્યો હતો, બધા લોકોએ કીધું હતું, પણ પાટીદાર સમાજના લોકો એવું નથી કે સમર્થન નથી કરતા, સમર્થન કરે જ છે, પણ ખુલીને જે આવવું જોઈએ ને એ નથી આવતા, ડરે જ છે, બીવાય છે અને સ્વાભાવિક છે. કારણ કે અત્યારે જે તાનાશાહ રવૈયો ચલાવવામાં આવે છે, જો નરેન્દ્ર મોદીનું નામ પૂછવા માટે કોઈ પાટીદાર ઉદ્યોગપતિ, કોઈ બિલ્ડર હોય, કોઈ આ હોય, કોઈ ધંધો કરતો, કોઈ નોકરી કરતો, કોઈ આ, તો એમના આ લોકો ડરાવે, ધમકાવે, આ કરે તે કરે, આવું બધું કર્યા છે. અને પાટીદાર સમાજનો કોઈ ભારતીય જનતા પાર્ટીમાં તમે જો, તમે કોંગ્રેસમાં જો, તમે આમ આદમી પાર્ટીમાં જો, જવું જ જોઈએ. રાજનીતિથી અમારે કોઈ નહીં, પણ જો સમાજને જરૂર છે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કોઈ પાટીદાર સમાજના નેતા થોડા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ તો સૌના નેતા હતા, સૌના સરદાર હતા. તો એમને તો જ્યારે અપમાન કરવામાં આવતું હોય તો પાટીદાર સમાજે પહેલું ખૂન ખોલવું જોઈએ. શું કામ ના ખોલે? સમજો તમે, કૃષ્ણ ભગવાને યાદવ કુળની અંદર જન્મ લીધો હતો, તો કોઈ શું કૃષ્ણ ભગવાન શ્રી એ યાદવ કુળના જ છે? પણ કૃષ્ણ ભગવાન એ જગતનો નાથ છે અને જ્યારે કૃષ્ણ ભગવાનનું કોઈ અપમાન કરે તો પ્રથમ અવાજ યાદવ કુળના લોકોએ ઉપાડવો જોઈએ, આહિર સમાજે ઉપાડવો જોઈએ, સ્વાભાવિક છે. એવી રીતે સરદારનું અપમાન થયું તો સરદાર પટેલ છે, સરદાર સૌના હતા, પણ સરદાર વલ્લભભાઈ પટેલ પટેલે હતા, તો સરદારનું જો અપમાન થાય તો પાટીદાર સમાજે પહેલો અવાજ ઉઠાવવો જોઈએ.
ધનજીભાઈ, અંદર જ્યારે તમે પ્રવચન કરી રહ્યા હતા એ સમયે તમે ગુલામીની વાત કરી, 200 વર્ષ પહેલા અંગ્રેજો એમના પાસેથી આઝાદી માટે.
એવું હું નતો બોલ્યો, હું એવું બોલ્યો હતો કે આ નરેન્દ્ર મોદી અને અમિત શાહ 200 વર્ષ પહેલા જન્મ્યા હોત તો અંગ્રેજો આ બંને પાસે આઝાદીની લડત લડતા હોત. એવી તાનાશાહી અત્યારે ચલાવવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ 200 વર્ષ પહેલા જન્મ લીધો હોત તો અંગ્રેજો જે ખરા ને એ આ બંને પાસે આઝાદીની લડત લડતા હોત કે ભાઈ અમને બે નથી, અમે કંટાળ્યા, આ બે એવા.
ધનજીભાઈ, પાટીદાર અનામતના આંદોલન તરીકે એક ચહેરો ઉપસીને આવ્યો તો હાર્દિક પટેલ.
ના, કોઈ પાટીદાર અનામત આંદોલન, હું પાટીદાર છું ને એમાં હું કોઈ પાસ સમિતિમાં નહોતો, હું એસપીજીમાં નહોતો. હાર્દિક પટેલના જે સાચા મુદ્દા હતા એને સમર્થન કરતો હતો. હાર્દિક પટેલ 11 વાર જય સરદાર બોલવાવાળો હાર્દિક પટેલ અત્યારે નથી, અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જતો રહ્યો હતો. તેઓ ડરે છે. જ્યારે 24 ફેબ્રુઆરી 2021ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ બદલાયું. એ વખતે હાર્દિક પટેલની ચાણસ્મા કોર્ટની અંદર મુદત હતી, ત્યાં ભરવા માટે આવ્યો હતો ને બીજા એક બે કાર્યક્રમ હતા, એટલે હું, હાર્દિક પટેલ, અમે બધા સાથે જ બેઠા હતા. અને હાર્દિક પટેલે મીડિયા સમક્ષ જે જવાબ આપ્યો હતો આને લઈ, આ મોટેરા સ્ટેડિયમ ઉપર જે નામ બદલાણું એને લઈ, એ વખતે હાર્દિક પટેલે સ્પષ્ટ શબ્દોમાં બોલ્યું હતું. અને હું તો સ્પષ્ટ કહેવા એટલા માટે માગું છું કે તમે તમારામાં તાકાત હોય તો તમે તાજમહેલનું નામ જશોદાનું ઝરૂખો કરો, હું નરેન્દ્રભાઈ મોદીની સાથે છું. કુતુબ મિનારનું નામ દામોદર મિનાર કરો, હું વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની સાથે છું. હું આવું કેમ બોલી રહ્યો છું? બદલો તમારામાં તાકાત હોય તાજમહેલનું નામ. તમે અમદાવાદનું નામ કર્ણાવતી કરીને બતાવો, અમે નરેન્દ્રભાઈની સાથે છીએ. આ તો બધું કેવું લોજિક તમે સમજો. સીતા માતાના પતિ એટલે ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી રામના નામ મત માગ્યા. રામનું મંદિર બનાવવાનું છું, રામનું મંદિર બનાવવાનું, રામનું મંદિર બનાવવાનું છું, મત માગીને સત્તામાં આવી ગયા અને હાલ સત્તામાં શું છે? કોક વાર એવું પણ બોલો કે જશોદાબેનના પતિનું મંદિર બનાવવાનું છે, મંદિર બનાવવાનું છે, મંદિર બનાવવાનું છે, કોઈ મત આપત કહેજો, ગોખલો ન બને, મંદિર તો દૂરની વાત.
રામનું મંદિર 22મી જાન્યુઆરીએ એની પ્રાણ પ્રતિષ્ઠા છે અને એ માટે અત્યારથી તૈયારીઓ ચાલુ પણ થઈ છે.
હું સીતારામમાં માનું
તો આવનારી જે
તો 3100 કરોડ રૂપિયાના જે સરદાર બનાવ્યા એ સરદારે એને જોવાના, સરદારને જોવાના પૈસા તો સરદાર આવા હતા. તમે મારી એક વાતને સમજો કે 18 લાખ ગામડાઓમાંથી દરેકની પાસે લોખંડ ઉઘરાવવામાં આવ્યું. શું એ લોખંડના સરદાર બન્યા? સરદાર તો ચાઇનાથી બનીને આવ્યા, તો એ લોખંડ ક્યાં ગયું? અને તમારે એવી સરદાર જો સાચા હોય તો તમે કરમસદ કેમ નહીં ગયા? વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેટલી વાર કરમસદ ગયા? 2002ની સાલની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરમસદ ગયા. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ ઉપર પ્રેમ હોય તો કરમસદ ના જવાય? અખંડ જ્યોતના દર્શન કરવા માટે કેટલી વાર ગયા? ત્યાંથી તમે જોઈ લો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જન્મસ્થળ નડિયાદ કેટલી વાર ગયા? અને હાલ હું તમને જે ઇન્ટરવ્યુ આપી રહ્યો છું, આ Sardar Vallabhbhai Patel National Park Memorial, Shahibaug, Ahmedabad, ઓય કેટલી વાર નરેન્દ્રભાઈ આવ્યા? ઓમાં નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી વખતે શું આપ્યું? 9.5 વર્ષથી વડાપ્રધાન શું હોય શું આલ્યું, શું આપ્યું? અને વધુમાં વાત મારી એવી છે કે રાજીવ ગાંધીજીના નામે રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ આવો આપવામાં, એનાયત કરવામાં આવતો હતો, એને બદલી દેવામાં આવ્યો અને એનું નામ રાખવામાં આવ્યું મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ.
અને એનો બદલ્યા પછી એવું પણ કહેવામાં આવ્યું આ મોદીજી દ્વારા, એવું કોઈ નિવેદન મેં સાંભળ્યું કે રાજીવ ગાંધીજી એવો છો કોઈ ખેલાડી હતા, કઈ રમતમાં માહિર હતા, એમના નામે શું કે ખેલ રત્ન એવોર્ડ રાખવો જોઈએ. અને મેજર ધ્યાનચંદજી એ હોકીના જાદુગર હતા. ચલો સાચી વાત, બિલકુલ સારું કર્યું. રાજીવ ગાંધીજી કોઈ ખેલમાં રમતમાં માહિર નહોતા, તે એમના નામે શું કામ રાખવું જોઈએ? સાચી વાત, મેજર ધ્યાનચંદજી હોકીના જાદુગર કહેવાતા. તો પછી નરેન્દ્ર મોદી કઈ રમત રમ્યા, એવી કઈ રમતમાં માહિર, તો એમના નામે શું કામ મોટેરા સ્ટેડિયમ કરી દીધું? અરુણ જેટલીજી કઈ રમતમાં માહિર છે, તો ફિરોઝ શાહ કોટલા દિલ્હીનું જે ક્રિકેટ સ્ટેડિયમનું નામ બદલીને અરુણ જેટલીના નામે કરી દીધું. જય શાહ એવી કઈ રમતમાં માહિર છે, તે બીસીસીઆઈનો સેક્રેટરી બનાવી દીધો. સીઆર પાટીલનો છોકરો એવી કઈ રમતમાં માહિર છે, તે ફૂટબોલનો પ્રમુખ બનાવી દીધો.
પણ સીઆર પાટીલ તો આવનારી લોકસભાની જે ચૂંટણી છે તેને લઈને 26માંથી 26 સીટો જીતવાની પણ વાત કરે છે અને 5 લાખથી વધુથી લીડથી, અને તમે સામે તેમને પડકાર પણ આપી રહ્યા છો.
શું કરવાનું? 545 જીતી જાય તો એ શું કરવાનું? એમને તો વિરોધ મોદીજીની પહેલેથી નીતિ છે, એમાં 26 જીતી છે, ગુજરાતમાં 26 26 જીતી તો 14માં જીત્યા અને 19માં જીતছি, હવે 24માં જીતছি, એમાં ફરક શું પડશે? 9.5 વર્ષમાં 155 લાખ કરોડ રૂપિયા કટ લઈ લીધું, શું ભરાઈ જશે? ગુજરાતમાં 26 જીતছি તો દેશના અંદર 545 જે લોકસભાની સીટો રહી એ બધી ભાજપના આવી જશે, શું થશે? દેશ વિશ્વગુરુ બની જશે? એનાથી શું ફરક પડે? સીટો આટલી લાવી આટલી લાવી, સીટો તો ગમે એટલી આવે, 545 આવશે. હું તો કહું ઓછી ઉકા રાખો, એકય નહીં રાખવી, બીજાને લેવી જ નહીં, તો શું થશે? 205 લાખ કરોડ રૂપિયા કર્જ થયું દેશનું, ભરી જશે? બેરોજગારી મટી જશે? મોંઘવારી ખતમ થઈ જશે? 100 સ્માર્ટ સિટીઓ બની જશે? વિદેશમાં કાળું નાણું પરત આવી જશે? શું થશે? શું 4 ટ્રિલિયન ઇકોનોમી થઈ જશે? થશે શું? એનાથી ફરક પડે? 26માં આટલી આવશે, 24માં આટલી આવશે, 25માં આટલી આવશે, 545 આલી એમને 24માં. જો શું કરનકજી, નરેન્દ્ર મોદીજીની જે નીતિ રહી ને, એમને ઘર જોવો છે પણ પત્ની વગરનું ઘર જોવો છે, એમને આગણું જોવો છે પણ બાળકો વગરનું આગણું જોવો છે, એમને લોકસભાની અંદર લોકસભા જોવો પણ વિરોધ કરવા વાળું કોઈ ન જોવો, એમને ફંડ જોવા પણ ઓડિટ વગરનું ફંડ જોવા, એમને ઇતિહાસ લખવો પણ એવો કોઈ કોમ નહીં કરે, તેલના ડબ્બા ઉપર નોમ નહીં લખાવું. હું 3300 રૂપિયા કાલ સિંગતેલનો ડબ્બો લાવ્યો 15 લીટરનો, તો નોમ લખાવો કે તેલના ડબ્બા ઉપર ચમ નહીં લખાવતા? કે નરેન્દ્ર મોદીની દેન છે. શું 2014 પેલા 80 કરોડ લોકો મફતના અનાજ ઉપર નિર્ભર હતા? 545 નરેન્દ્રભાઈ આપી દેવી આ વખત તો ભાજપને.
પણ એ લોકો રાજસ્થાનમાં એમની સરકાર આવી તો ગેસનો બાટલો 450 કીધો હતો.
તે હાલવાન કીધો ના પાડી, ફરી ગયા. આ તો મારા બેટા દરેકના ખાતામાં કોઈ 15-15 લાખ આવી જશે. આ દરેકના ખાતામાં 15-15 લાખ આવી છે. એટલું વિદેશમાં કાળું નાણું પડ્યું આવ્યું. 25 લાખ કરોડ પૂંજીપતિઓના અમને માફ કરી દીધા. 25 લાખ કરોડ રૂપિયા પૂંજીપતિઓના માફ કરી દીધા. 205 લાખ કરોડ રૂપિયા કર્જ કરી દીધું. આ કોણ ભરશે? આ ભરવું તો પડશે કે 50 વર્ષ પછી શું થશે એ નહીં. જે આફ્ટર શોક આવ્યો ને, આ તમારે મીડિયા ને બીડિયા કર્યા વગર તમારે આ પૈસા ભરવા પડશે. 1,40,000 તમારા ઉપર દેવું જ છે.
પણ એ લોકો ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ માટે જાન્યુઆરીમાં વાઇબ્રન્ટ ગુજરાત પણ યોજી રહ્યા છે. તો
હું તો કહું છું બધા અમેરિકાના હોય ગુજરાતમાં આવીને કર્યું તેમાં આવતા ચેમ નહીં? કઈ આવશે? મોદીજીનો વિકાસ કેટલા વર્ષથી દેખાય? તમે દેખ્યો છો મોદીજીનો વિકાસ દેખાય? મિસ્ટર ઇન્ડિયા પિક્ચરની અંદર અનિલ કપૂર જે ઘડિયાળ પહેરતો હતો ને એવો વિકાસ છે. ચો દેખાય તમને? શું થયું? હું એ 3 કિલો ચોખા ને 5 કિલો ઘઉં લાવું છું, મને ખબર. 80 કરોડમાં એક હું છું. ડંકો વાગશે, ડંકો વાગશે, ડંકો વાગશે, ચોકણ વાગશે. ડંકો વગાડવો પડે. એમને ઊભો ઊભો કોઈ લટકાયેલો ડંકો વાગી જાય, એને વગાડવો પડે. મોદીજીને કેવી એ નીતિ? હવે મોદીજીને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. 24 આવશે ને 26 સી આર પાટીલને તો શું બોલવું, એ તો નતા બોલ્યા. 182 એ 82 આવશે, એક પણ સીટ ઓછી આવશે તો હું રાજીનામું આપી દઉં. તો 156 જ આવી છે, એટલી ઓછી આવી, રાજીનામું આપી દો. 109 કેસ હતા સી આર પાટીલ ઉપર. એ એવો જાદુ શું થયો? એ એવો કયો જાદુ થયો તે બધા જતા રહ્યા 2019માં લોકસભાની ચૂંટણીમાં? એ જાદુ ચમ નહીં કોઈ નહીં શીખવાડતા? અમારા પાટીદાર સમાજના લોકોને શીખવાડો કે એમના ઉપર કેસ હતી, એવો જાદુ એમની શીખવાડો, જતા રહે. લડાઈ સિમ્પલ ને સોબર છે. તમે કોઈ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ જેવા વ્યક્તિનું તમે નામ પૂછતા તમે સહેજ પણ વિચાર ના કરો. શરમ આવી જવો નરેન્દ્ર મોદી. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે આરએસએસ ઉપર બેન માર્યો હતો, એની દાચ કાઢી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જે બનાવી એ લોખંડ કયો ગયું? આ મોટો સવાલ. 3100 કરોડ રૂપિયાની રિકવરી કેટલા સમયે થશે? કિસાનોની જે જમીન લઈ લીધી ઈકણ એવું પણ સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળે કે એ કિસાનોને હજી વળતર નહીં આલવામાં આવે, એ કિસાનો તેઓ ફળ ફળાદીને એવું બધું વેચી રહ્યા છે. આ પરિસ્થિતિનું નિર્માણ કરી દીધું. અને એવું પણ સોશિયલ મીડિયાની અંદર ફર્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા જો હોટલમાં જમો 400 રૂપિયા છાસના ગ્લાસ મળે. એવું પણ સોશિયલ મીડિયાની અંદર 400 રૂપિયા છાસનું ગ્લાસ.
એક અંતિમ પ્રશ્ન છે કે આજે તમે પાટીદાર આંદોલનને લઈને આજે વિવાદો તમારે ચાલી રહ્યા છે અને આ નામને લઈને જે તમારી માંગણી છે, સરકાર નથી સંતોષતી, આ નામ નથી બદલતી, તો કે
બધું બધું દબાઈ જાય. હાથી ગમે એટલો કદાવર હોય, હાથી ગમે એટલો કદાવર હોય, એના કાનમાં કીડી ઘૂસી જાય ને એટલે ગમે તેવો તાકતવર હાથી હોય ને તો એને તાંડવ કરાવે. અમે કીડી છીએ, મોદીજી હાથી છે, તાકાતવર છે. તો એનો મતલબ શું હોય? સમય હે ને, સમયનું ચક્કર, પૃથ્વી ગોળ છે, ફર્યા જાય. તમારા મીડિયાના માધ્યમ દ્વારા કહું છું કે આ નોમ બદલાઈ જશે અને મોદીજી આ એક મજા લઈ રહ્યા કે જીવત નોમ લખાઈ દો, મર્યા પછી તો કોઈ લખવાનું નહીં. મારા અંધભક્તોની જે હાલત થવાની ને, અંધ મોદીજીએ જે પ્રજાતિ ઉત્પન્ન કરીએ ને 2014 પછી, એ પ્રજાતિની જે હાલત થાય ને એ તમે જોજો. હું કોઈ દાડે સીટો માટે નહીં લડતો. મને કોઈ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બને, એને કાઢીને પેલો બનાવ. હું તો એમ કહું છું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મરવાનું દરેકને, મૃત્યુ થાય ને તો ફોટો મૂકીને દેશ ચલાવવો, એવો કોમ કરવો છો કે આ દેશની જનતા એવું કહે કે એક એવો વડાપ્રધાન મર્યો કે એની વિચારધારાથી આ દેશ ચાલશે, આવું કોઈ વડાપ્રધાન નહીં બને, ફોટો મૂકીને દેશ ચલાવો. આ નરેન્દ્ર મોદીજી જ્યારે એમને ભગવાનના ઘરનું દેરું તેડું આવશે ને, એના દાડ જ્યાં પછી અંધભક્તો ને ગોબર ભક્તોની જે હાલત થાય અને જે આફ્ટર શોક તો આવે ને, એ આ તમે મીડિયા ધ્યાન રાખજો. એ વખત ગોદી મીડિયા છે ને, તો એના ભાઈ સવાલો ને જવાબો કરશે લોકો કે આ દેશની પથારી ફેરવવામાં તમારો શ્રેય ફાળો હતો.
તમે ફોટાનું કહો છો તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના તો ફોટા સતત સોશિયલ મીડિયામાં ફરતા રહેતા હોય છે. અંદર તમે એક
ફોટો જીવી વડાપ્રધાન યાર, ભાષણ જેવી, ફોટો જેવી, જુમલા જેવી, સપનો કે સોદાગર. 60 વર્ષ પહેલા શું થઈ ગયું એના સવાલો કરવાના, 25 વર્ષ પછી અમે આ કરીશું આ સવાલો કરવાના. ભાષણ જેવી, ફોટો જેવી, જુમલા જેવી અને સુફિયાણી ડાઈ ડાઈ પોતાના મનની વાત. એટલે મનની વાત પત્નીને કરાય, હું મારા મનની વાત મારા પત્નીને કરાય, મારા લોકો આગળ ઉજાગર કરાય, મારે બોલાય મારા મનની. તમે તમારા મનની વાત, તમારા લગ્ન થઈ ગયો તો તમારા મનની વાત તમે કને કરશો? બા ઢંઢેરો પીટશો સોશિયલ મીડિયા દ્વારા, પત્નીને કહેશો? તો પોતાના મનની વાત જશોદાબેનને કરે, ઢંઢેરો પીટવાની જો જરૂર. દિલની વાત કરો, જનતાના દિલની વાતને તમે વાચા આપો, સમજો જનતાની શું સમસ્યાઓ. તમે વડાપ્રધાન છો. ચોકીદાર હું છું, ચોકીદાર હું છું, ચોકીદાર. એટલે આ ચોકીદાર તો સસ્તો ને સારો નેપાળથી લાવી દઈશું. તમે વડાપ્રધાનના હોદ્દા ઉપર દેશની જનતા આવી તમને બેહાડ્યાથી ઈ રોકું ઓર રાખીને લડાઈ આટલી જ છે. બે હું નહીં, ઘડીકમાં ચોકીદાર બની જાય, ઘડીકમાં હમણાં ન બોલ્યા કે ક્વેશ્ચન કોમ્યુનિટી સાથે મારો જૂનાનો પુરાનો રિશ્તો. એટલે ક્વેશ્ચન કોમ્યુનિટી તો મણિપુર જો કે ક્રિશ્ચન કોમ્યુનિટી સાથે પુરાનો રિશ્તો મણિપુર ન જવાય, એ શું લખવો પડે જતા કઈ જ્યાં મણિપુર જ્યાં? સવાલ મારો આ છે યાર, બધું ખાલી ઊંઝા ઉમિયા માતા મંદિરમાં સેવા હાલતો તો એ હોય ને. એટલે અમારા મંદિરમાં તમારું કઈ સેવા હાલવી પડે? અમે નતા અને હાલ્યા જ કોઈને ભાડ્યા ચમ ન?
એવા તો અમારે 90-90 વર્ષના ઘણા હજી ડોહા ભાગ કે ભાઈ તું વડનગરથી હોય સેવા હાલવા આવી ચી ગોમનો છે ભાઈ, કઈ જ્ઞાતિનો છે, ચમ હાલે છે, શું કા હાલે છે, ખાઈ લે ખાધું ન ખાધું કોઈને પૂછ્યું જ ન સેવા હાલતો, શું કાંઈ સેવા હાલતા? ખોટી વાર્તાઓ કરે છે. મારે અહીંયા હું સ્કૂટર લઈને જતો, પાટણ ફોટો પડાવવા જતો, ક્રિશ્ચન કોમ્યુનિટી માટે સાથે મારા આસન બધું બધો અંગાથી. હું તો એવું કહેવા માંગુ છું કે મોદીજી એકવાર કહી દો ને, મારો એના સાથે રિશ્તો નથી અને મારો એના સાથે પુરાનો નાતો નથી, અમે સમજી જઈશું, બાકી બધો અંગાત તમારે
નામ નથી બદલતા તો આંદોલનનો કોઈ માર્ગ કે બીજો કોઈ માર્ગ?
બદલી દઈશું. નરેન્દ્ર મોદીએ જીવતા જગતિયું કરી દીધું તો અમારા દાડા નહીં આવે, અમારી એ સરકાર નહીં આવે, સમય અમારો નહીં આવે. આ લડત લઈને નીકળ્યા છીએ, સીધી ઓગળી ઘી નીકળે બરોબર છે, ઓકી કરી છીએ, બદલાઈ જશે, કોઈ મોટી વસ્તુ તો હ નહીં, બદલાઈ જશે. સમય સમયની રાહ જુઓ, સમય બલવાનો, શું કાં નહીં બદલાય? સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન કર્યું, એમને નોમ બદલી દીધું, તો અમે નહીં બદલી દઈએ? અમારો સમય આવશે એટલે બીજા લોકો નહીં બદલી દે? એવું નથી કે પાટીદાર સમાજના લોકો સાથે નથી, પાટીદાર સમાજના લોકો સમર્થન કરે. પાટીદાર સમાજના લોકો અને આ લોકો ઉપર તાનાશાહ રવૈયો અપનાવે એટલે લોકો ડરે, બાકી બધા લોકો અમારી સાથે જ. ઘેર ઘેર જઈશું અમે, એવી નોબત લાવી દઈશું, ફરજ પાડી દઈશું. લોકો બોલছি 1 કરોડ મિસ કોલ મરાવાના છીએ. કેટલા? 1 કરોડ મિસ કોલ મરાવાના છીએ. જુઓ તમે, 1 કરોડનું અમારું લક્ષ્ય, 1 કરોડ લોકો મિસ કોલ સિસ્ટમ અમે લાવી રહ્યા છીએ. 1 કરોડ મિસ કોલ મારશી કે હા ભાઈ, આ મોદીએ જે કર્યું, જે જીવતા જગત્યું કર્યું, એને અમે ખૂબ જ કડી નિંદા કરીએ છીએ અને ફરીથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું મોટેરા સ્ટેડિયમ ઉપર નામ અંકિત થાય એનો અમે આ મિસ કોલ મારીએ છીએ.
આ હતા dhanji patidar જે બેબાક બોલે છે અને તેઓનું કહેવું છે કે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ જે નરેન્દ્ર મોદી કરવામાં આવ્યું છે એ જૂનું નામ કોઈ પણ ભોગે અમે કરાવીને જંપીશું, એ માટે કોઈ પણ રસ્તે અમે જવા તૈયાર છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.